નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ઉપલેટાથી મારા રિપોર્ટર ભાવેશ ગોયલ સાથેના આજના મુખ્ય સમાચાર. ઉપલેટા વોર્ડ નંબર 9માં નગરપાલિકા કામ નહીં કરતા નગરસેવક પરિવારે સ્વખર્ચે કરી કામગીરી. નગરપાલિકાના વાહનો આવતા ગટરની કુંડીના ઢાંકણા તૂટી ગયા હતા. નગરપાલિકા રિપેરિંગમાં ઠાગરઠૈયા કરતા નગરસેવક પરિવારે હાથ ધરી કામગીરી. વોર્ડ નંબર 9માં ધોરાજી દરવાજા ધારાના ડેલા પાસે સહિત વિસ્તારોમાં નગરસેવક પરિવારે ગટરની કુંડીના ઢાંકણા સહિત સ્વખર્ચે કામગીરી હાથ ધરી. નગરપાલિકા તેમજ વાર્ષિક કોન્ટ્રાક્ટરને કામગીરી બાબતે ફરિયાદ કરી તો કહે નગરપાલિકા બિલના પૈસા નથી આપતી એટલે કામ નહીં થાય. હાલ ચોમાસાનો માહોલ છે, નીચાણવાળો વિસ્તાર હોય, પાણી ભરાવાને કારણે ગટરના ઢાંકણા ન હોય ને અકસ્માત બને તો જવાબદારી કોની? વોર્ડ નંબર 9 ધરારના ડેલા વિસ્તારમાં 8 માસ થયા કચરો ઉપાડવા માટેની ગાડી પણ નથી આવતી. મોટે ભાગે સ્લમ વિસ્તાર હોવાથી નગરપાલિકા આ વિસ્તારમાં રોગચાળો પણ પેસારો કરે તે પહેલાં સફાઈ અને ગટર રિપેરિંગની કામગીરી કરવા પ્રજાની પ્રબળ માંગ. પાલિકા ઓફિસે અનેક વખત રજૂઆતો કરેલ પણ કોઈ ઉલ્લેખ નહીં આવતા પ્રજાની પીડા જોઈને નગરસેવક પરિવારનું દિલ દ્રવી ઉઠ્યું અને સ્વખર્ચે કામગીરી નગરસેવક રજાક હિંગોરા પરિવારે કામગીરી હાથ ધરી.
હું રજાક ઓસમાણ હિંગોરા ઉર્ફે બાવલો, વોર્ડ નંબર 9નો માજી સુધરે સભ્ય. ચાલુ ટર્મના મારા દીકરાની પત્ની સુધરે સભ્ય છે રેશમા હિંગોરા. આ વોર્ડની માલિકો વોર્ડ નંબર 9માં વાર તહેવારની માલિકો ઘણે ઠેકાણે કુંડીના ઢાંકણા તૂટે, કુંડી તૂટે છે. અમે ઘણી રજૂઆત નગરપાલિકાને કરતા કોઈ જાતનું કાંઈ નિરીક્ષણ આવ્યું નહીં. તેના માટે થઈને મેં મારા સો ખર્ચે આ કુંડીના ઢાંકણાનું કામ કરેલ છે. એમાં ખાસ કરીને મારા ઘર પાસે કચરાની ગાડી પણ નહોતી ચાલી શકતી. 8 મહિના કચરાની ગાડી બંધ છે એટલે મારે ખર્ચે કામ કરવું પડ્યું. અગાઉ પણ મેં મારે સો ખર્ચે ધોરાજી ઝાપેથી મીઠા પાણીનું, ભૂગર્ભનું ગટરનું પાણીનો નિકાલ કરેલ છે. બીજું, મરકસના ઓછામાં ઓછા 13થી 14 બોર ચાલુ છે, તેની માલિકો મેં મારા સો ખર્ચે જ કામ કરેલ છે. ઘરે ઘરે પાણીના નળ આપેલ છે. બોર મને મરકસે કરવી દીધા. બાકી બોર માથે મોટરું બગડી જાય, સો ખર્ચે નાખું છું. પાણીના ટાંકા ચડાવે છે, ઘરે ઘરે પાણીના નળ પણ આપ્યા છે. શું કામે કે અમને એક ઘરની માલિકો ચાર ચાર સુધરે સભ્યને જીતા છે. પબ્લિકનો હક છે, કામ કર્યું છે ને હજી કરતો જ રહીશ.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.